આ મારી સધી આ.
રાતે ફરીએ તો આજે રાતના રાજા, દારી લોકોના ખુલ્લા થઈ જાય ધમાકા. રાતે ફરીએ તો લાગે રાતના રાજા, દારી લોકોના ખુલ્લા થઈ જાય ધમાકા ધમાકા.
ફિલ્મી છે અમારા શોખ ને ઊંચા છે ઈરાદા, મોજલી જિંદગી જીવવા વાળા અમે દારૂ ના રહસ્યા.
ઓ ભલાજી, એ ભલાજી, ઉપર ના પડો, ઉપર ના પડો.
કરજી
આ આમ આમ કાઈ દેજો.
મજામાં?
મજા.
કેવા છો? તાજ પડે
તાજ તાજ પડે છે, પણ બચ્ચીની હો રાખો. હમણાં જ યાર લાવ્યો છું તાની.
જી.
બોલો.
ભૂંડ કાઢવા લાય બત્તી.
એટલે ભૂંજ કાઢવાય લાવ્યો છું. અને ચો જેચીને આયા?
હે
ચો જેચીને આયા? ચોકનીઓ જેચીને આયા તમે?
ચોય ના ઘેર ના ઘેર વાતો ખબર પૈસા વાતા નહીં પૂરતા, નકર આપણે તો પેલો વિદેશી લઈને પીએ, આ દેશી ના પીએ.
વિદેશી તો નથી પીતો ને, એટલું જ સારું છે લે. નક્કી વીઘો વેચાઈ જાય તારું. ઈ પડ્યો છે.
હોય.
અરે ભલાજી, એક વાત સાંભળી હતી તમે?
હો.
એક માણસને આખી શેરીમાં ભૂંડે માં પટાઈ નાખ્યો, એ વાત સાંભળી હતી? એટલે કાલ છોકરો યાર સમાચાર જોતો હતો ને, એટલે મને કહેતો હતો કે કાકા, તમે ક્ષેત્રમાં જો ને તો કમ્પ્લીટ ઊંઘજો એમ. હી ભૂંડની હોમા ના થતા.
ભૂંડે ફાડી નાખ્યું?
ખાઈ ગયું યાર ભૂંડ.
હે, ભૂંડે મહી નાખ્યું.
તાની તાની જેના છોકરાને,
આપણા પણ આવે તો ખબર પડે પછી નહીં.
અલ્યા જેના છોકરાને ભૂંડે પટાઈ નાખ્યો યાર. એટલે હું યાર
જેટલી ઉંમરનું હતું?
15 વર્ષનો, 15 વર્ષનો છોકરાને બોલો.
15 વર્ષના છોકરા એ તો એના ઘેર ગયું. તમને કોઈ બીજી વાત નહીં ખબર?
કેમ
ઓ ભલાજી, હા કાળુબા,
કોંજીભાઈ, કોંજીભાઈ આવો.
અલ્યા કોંજીલાલ, તમારે ફોન છે, પેલું સમાચારમાં આવ્યું હતું, ભૂંડે એક છોકરાને પટાઈ નાખ્યો એ આવે સમાચારમાં?
અલ્યા તમે રાતના બેઠા તમે. ઓવા પણ કાળુબા, હું શું કહું, આવી રીતે રાતના બેહી ના રહો આવી રીતે હોય કન.
ચમ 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 યાર,
એટલે તમને ખબર નહીં? અલ્યા યાર, દીપડો આવ્યો ગામમાં, તમને તો ખબર જ નહીં.
એ તો દીપડો યાર દેતવા હોય ને કઈ ના આવે.
ઓવે
અલ્યા ફાળી ખા, ફાળી ખા, હા કાળિયા ગુલ્ફી મોટા નતો હતો થઈ ગયો હમણાં.
આજે દીપલો તો હોદનાર જ દૂધ લઈને જતો તો, એમાં આપણે શું લેવા દેવા?
અલ્યા દીપડો નહીં, દીપડો.
ગગનમાં ગાજે યાર, ગગનમાં.
હે,
દીપડો.
આપણા રમેશજી નો
અલ્યા એ મૂર્ખાને અવળું જાય.
એટલે
તાણે.
થોડી લગાઈ છે, લગાઈ છે.
ઓન ધંધો જે છે જો તે ટોળે ટોળે હેડે આવું છું, પણ હો રાખજો હો. પણ કાળુબા,
એટલે એટલે
અરે પણ મૂર્ખા કોકના છોકરાની આપણે જો હો રાખવાના આવે
અલ્યા કાળુજી યાર, ઓને કોક કહેજો યાર તમે કઈ હું.
તાણે. હમણાં દીપલો વચ્ચે દૂધ લઈને હોદના નીકળ્યો, મને હોમ મળે.
પેલું ના ના હજી દીપડો દીપડો પેલો દીપડો કઈ રહી ને રહ્યો.
અલ્યા વાઘના માસીન છોકરો દીપડો
તમે કઈ હગું કાઢી ના એના ઈકણે
અલ્યા જાનવર, અલ્યા જાનવર, જાનવર આવી ગયું.
જનાવર આવ્યું એમ કયો કે તાણ
ના મનાવર આવી છે.
અને એટલે પણ કંજલાલ એક તમને ખબર નહીં હોય, આ બંકો છે ને એ ચિત્તાથી ને બધા દીપડાથી ને એનાથી બીવાતું નથી.
હા હા
જમ
એટલે આ યાર પછી પેલું રહ્યું ને, આ પેલું ગીત આવે છે ને યાર, એના ઘરે હોકર બંધાય ના પેલું ગીત યાર યાર
સીના
સિંહ તો સિંહ કહેવાય, ના ગળે હોકળ બંધાય.
એ સિંહ તો સિંહ કહેવાય, એના ઘરે પત્તા બંધાય ના.
એ ભલાજી યાદ છે વાન ખેતરમાં ભૂન કાઢવા જતા અરે લેબડી પર ચડી ગયા યાદ આવે હે?
એટલે એ તો હુવર હતું, હુવર હતું યાર, દોતતા દોતતા.
પેલા ભૂન રહ્યા ખાલી
એટલે ભુવન ને દોત હતા, તને ચિત્તા ને દોત વગર નો હોય આજે.
કાતર આવે, કાતર દોત ના આવે.
અલ્યા યાર કઈ કૂતરું એક વખત કરી ને એટલે યાર હું હશામ દોત ભેગો નતો કર્યો, મને કૂતરું કર્યું હતું ને તે દોત ભેગો ના થાય યાર મને.
એટલે ભલાજી આવું હે
અરકાઈ કૂતરું એવું કર્યું ને યાર દોત ભેગો ના થાય.
હડકવા આલ્યો તો પણ અંજી સડેલા હતો મખી તણે.
ના ના ઈમાં એ હરકાઈ કૂતરું રહ્યું ને એ મને કર્યું ને તે બધા કોરે મોરે બેહી ગયો ને એટલે હું હસતો તો યાર. એટલે ઈવન કેવું લાગતું હતું બધે પબ્લિકને ખબર કે આર્યું યાર ગોડું છે. એટલે હું હસતો તો.
તે તન તું મગજ વગર નો કેવા કે કોક આપણો કૂતરા જેવું આઈને અડકાયું કરડે ને આપણે દોત કાઢે હારા લાગજે.
અલ્યા અલ્યા એ વાતમાં એવું હતું કે કૂતરાને દોત નતા યાર, બોખું હતું કૂતરું યાર, બોખું હતું, બોખું.
એટલે તારી
હવે દોત વગર નું શું કટકા ખાવા અડકાયું થયું છે
તથા એ ખાતું છે, ખીચડી ખાતી છે કે કૂતરું એ?
તાની એ કૂતરું યાર બોખું હતું ને એટલે હું હસતો તો યાર. તાની
એ ભલાજી કાળુજી હું મશ્કરી નહીં કરતો પાછો, તો આ મને મશ્કરી
એટલે હવે
એટલે
કરું,
યાર હવે છોકરો યાર કહેતો તો યાર કે
જો
હકીકત વાત છે. ઓવા અને આપડે પેલો વાઘો રે ને વાઘો એમાં ચોક પડી રહ્યો.
તે તે રોઈ લેતા હોય તો બોલાવતા હોય ને હેડો.
અને પેલા મણકો બા રે મણકો બા ઈવન રેલું ખેંચી ગયો રાતી તો.
મોણકા બાનું ગયેલું મોણકો બા મૂર્ખો રહ્યો ને એને ના પાડી એટલે છૂટું નત મેલ.
ઓવા
તે રાતે ધરપાડવા ઓલે જેન તેના ક્ષેત્રમાં છોડી મેલા ને ભૂંડે મહી નાખ્યું છે.
અલ્યા ટેબો,
અલ્યા ભૂન તો ના મારે યાર,
અલ્યા ટેબો ટેબો યાર કુરા બોજવું પડે તાની ને યાર.
તાન જગ્યા ના હતા કાળુભા ચો બધી તાન.
એટલે રાતનું તો ના બંધાય ને યાર એમ.
હા એ વાત સાચી, રાત ના બોધાય હો રાખવી પણ.
અને
અને પેલા શંકોભા રે શંકોભા ઈવને ભેંસની પાડી લઈને જતું રહ્યું.
અરે
એટલે પાડી લઈ જા, પાડો લઈ જા, કે મન્યારું લઈ જા, બકરું લઈ જાય યાર, એનાથી તો બીવાતો જ નથી.
એ મો નહીં કે ચિત્તો લાયા છે. ચિત્તો હો આયો આજે ચમ હોય આ દીપડો હોવે ચમ કે ચિત્તા રાખા આટલામાં ચોય નહીં ને.
અલે આ દીપડો ચિત્તો ચોય નહીં એવી તો મને ખબર. હા
દીપડા હું પણ વસ્તી ચિત્તો કે આજુ ચમ હળગાયું તાન.
ઓવા હા તાપણી માટે કાળુભાઈ હળગાવ્યું.
મને તાપ લાગે છે ને અરે શેટર પહેરી પહેરીને બેઠા.
Power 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 power.
દેશી પાવર, દેશી પાવર, તારો દેશી પાવર ખરો હો દારૂડિયા ખરો.
એ નહીં,
એટલે કોજીલાલ બે ત્રણ દાડે યાર ઠંડી જબરી પડે યાર.
હા મારી ઓછી જબરી પણ ઘઉં ચેવા પડ્યા મારા તો.
એમ એમ પડે યાર, એમ પડે એમ.
અરે મારા ઓછા જબ્બર પડ્યા. તે દિલ્હી એમ પડ્યો ને એના હિસાબથી વટાટ વધારશે.
એટલે તમારે ઘઉં ચોથી પડ્યા હોય યાર, હમણાં વાયા ની યાર, ઊંબી વાઈ છે ખું યાર તમારા ઘઉં નથી.
આમાં તો
હે
અમારી તો કોઈ વેલ્યુ જ નહીં, વાત જ હોભળતા નહીં, ગમે એમ બોલો કે.
કાળુજી પમદા વાટવાના છે યાર, આવી જજો.
એ કોણજી, અરે તડતડી ઉડાડ્યા વગર કોકની વાત તો હોભળો ભલા આદમી.
હા હા બોલો બોલો પીએમ સાહેબ બોલો, હોભળીએ અમે.
મારા ઘઉં ઉજ્યા નહીં, ઝાડ પૂંછી તી ઘઉં ચેમ ના ઉજ્યા એ ખબર પડતી નહીં.
હા જારે ની પૂંછી હોય યાર તમે તો.
કોક તો પૂછ્યું પણ ઉજ્યું કોઈ નહીં.
લસકા બાજરી પૂંછી છે લ્યા, લસકા બાજરી શિયાળાની એટલે ના ઉગે જી યાર, ઉગે નાની યાર શિયાળા.
પણ થોડી ઘણી દોઢ લોટો પૂંછી છે,
ઓહો હો વાહ.
ઉગે કે ના ઉગે?
થોડી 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 ઓછી પૂંખવાની છે, થોડી ગાહરી પડી ને એટલે યાર બધું બળી ગયું છે.
પણ હજી પેલા ધણીનું ભાગવું પોણી લીધું તું પૂંછે 15 દાડા થયા, હજી પોણી જ નહીં આલ્યું, બોલો વાળી જ નહીં.
એ મોના યાર ભાગે નહીં આલ્યો, કલાક ના પૈસા નહીં આવતા. કાળુભા કોણ આલે યાર?
પણ હરામ કોક થાય તાણા લે કે ઉગવું તો હોય જોવા કે જમીનથી.
હા અલ્યા તમારા ટેકોળો જ નહીં હોતો ને યાર.
ના ના પીલા વાળું છે યાર.
હે તારું ભલું થાય, કને પાડો છોડી મેલ્યો અને અડધી રાતે.
અલ્યા બળી તો એટલે પણ બોલ કહું હાથ અડ્યો કુ તને તો.
હે
ચિત્તો આવ્યો, ચિત્તો. કાકા, ચિત્તો આવ્યો. હું હાલ જ આવતો, હું જોઈને આવ્યો. હલો ઘેર.
બતાવજે હસ્તે એનોય બોચો મારી નાખો છે.
ચોકન આવ્યો કેમ ખાલી
એ કાળુભા
આ પેલા
એ ના ખાલી મને એક
એ હોપળો મારી વાત હોપળો.
બોલાજી.
વખત
એ મારી વાત સાંભળો પણ કાળુભા, પણ હું કહું કાળુભા સાંભળો, આ રીતે જવાય ના.
ગમે પાને બીવાના.
હું તો ઘેર જઉં, આપણું કામ નહીં ભાઈ આપવાનું. આ ચોખ્ખી વાત છે.
તમે ખાલી તમે હોય કેટલી આવે છે, કેટલા આવ્યો છે
આ આ ગુલ્ફી જેવું મોઢું હોય, તો મોઢું ના પંજો મારશે, આઈસ્ક્રીમ જેવું કરી દે.
હેલો કાળુજી, જોઈને આવીએ.
આઈસ્ક્રીમ જો? ના ના, ભય ભય ભય, એટલે ઓઝા કેટલી અઠાબાને
ટબા નીકળ.
અથાપાની પાડી રહી યોન વરંડોરો પથ્થરોની પાડીનો.
અઠા
ઓવા ઈકણ ઈકણ જ ઈકણ જ.
એરા ખેતરમાં, વરંડા વાળા ખેતરમાં
હેલો
ઓ કાળુજી, વટના કાચા નાખ હોય યાર, પાછા આવો
લેજો.
એ કાલુજી હલવા ઘેર આ દારૂ છે તોય પડી રહ્યા.
હલવાઈ જા હલે યાર. મોને કોકને કેવું.
એડવાન્સ કરો હોયથી આ દા.
એટલે નથી પીતા, નથી પીતા, નથી પીતા, એટલે પાવર નીકળવાનો કાળું ભાવ અમે.
હા કાળુભા, જો તમે તાર સુખ શાંતિ, હું તો ઘેર જાઉં.
કોઈને ચિત્તો તો ચિત્તો ચિત્તાને ચિત્તાને બાની ત્રિવડ નહીં કે ભલાજીના ના ખડાડા.
અને ભલાજી ચમ બાર બાદશાહ ભલોજી ચમ ઠંડી નહીં લાગતી, ગરમી નહીં લાગતી,
લેજો.
એ ઢોલો, એ ઢોલો, એ ઢોલો, તું હેડ ઘેર હેડ, તું એ બેહન વાદે.
વરસાદમાં પલળવાનું? હા.
કાળુજી, બત્તીને તો મારો મારો વસવાન જોઈ
ના, બત્તી મારી યાર જોવું તો પડે ને. લેડો તમે ખેતરમાં
એવું હોભળ્યું કે અજવાળું ભાડા તો હોમો આવે.
અથાજીના વંડા વાળા ક્ષેત્રમાં કીધું હતું ને.
ઓવો વરંડા વાળા ક્ષેત્રમાં.
લેડો તાન લેડો. એ વંડા વાળું ક્ષેત્ર કીધું તું ને વંડો.
પેલો નતો કેતો પેલી પથ્થરોની અઠાજી પાડી ચણી ને
ભલાજી, આપણે આયા છો ખરા, પણ એ ધોકું નથી લાયા.
ઈ તો તું ચો મૈયે નાખવાનો હતો? હોમો આવશે તો ફાડી ખા.
ના ના
જોયેલો મુએ ચિત્તન પેલા પેલું રાણી સંગ્રહાલય આવે ને,
ભલાજી, ભલાજી, વધારે આગું નથી જવું, બત્તી મારી હેવી છે, બરોબર?
ચિત્તા ચો હતા ખબર? બધા રાણી સંગ્રહાલયમાં હતા.
રાણી સંગ્રહાલય નહીં લે, પ્રાણી સંગ્રહાલય, પ્રાણી સંગ્રહાલય.
તન પેરાય સંગ્રહાલયમાં હતા.
ભરે તમે વાત, મને એકદમ ટેસ્ટિંગ કરવા દો. ભલાજી, કોઈ કન તો નથી લે.
એટલે એનો કોઈ હેડે હેડે તાર બત્તીનો ટીકડો પડે નીકળે ના આવે કે હું વયસું મને જોઈ લે કાળું ગુલ્ફી મુઢા.
ભલાજી, જો જાજો. ભલાજી, એ ભલાજી, જો જાય લે.
માની શકન કદી નજરો આગળ કદી યાર દીપડો ના જોયો. અને પેલો ભલાજી મોટી મોટી માની શકન ફાડતો તો ને મોટી ને મોટી, મારે બેટો ઓ જતો તો ની, મને જવા દે.
એ કાળુજી યાર, હું કૂતરું હા પડી હું ભલા આદમી, તમે દોડ દોડ કરો. હાલ મને યાર અટક આવી ગઈ. અલે એ ડાકોર પડે કો બોલો કે લે ભલાજી, હું થયું? લે ભૂત ભૂત જોઈ લીધું કો?
હા, ચકલો હતો જીતો.
માતાની સ્વગન, જણમીના બાના બગીચામાં ફરતો હોય ને એવી રીતના મલકાતો મલકાતો હેડતો તો લ્યા.
અને ભલાજી, અલ્યા તમે યાર હું ચાચ્યો એટલે તમે બોલતા નતા.
બત્તી મારીને એટલે ચેવો જતો તો, મારા મનને ખાઈ જાય એટલે પછી દારૂ બારૂ ઉતરી ગયો ને ભાઈએ છોડી મેલી પછી સેમ હે.
અને પોતાની ત્રણ પીને આયા છે ને અરે.
ઓવા.
માની સોગન ઉતરી જો લે ઉતરી હી.
યા એના બાના બગીચામાં ફરતો હોય ને એવી રીતના મલકાતો મલકાતો જતો તો રાગા રાગા ચેવો હતો. અને હું તો કાળુજી તમે ઘણી વાર આયા ના ને એટલે શું વિચાર ખબર હે, મારા મને ગુલ્ફી મોઢા ખાઈ જાય, કીધું લાડવા ખાવા થાય જાય.
લે લે હારું બોલાય યાર.
ઉપર વાન કરો, ઉપર વાનું.
ઉપડા ઉપડા મનતા હો.
આવી રીતના કદી બાદશાહ ના થયું લ્યા દોડો.
છોડી દે, છોડી દે.